ભાવનગર જિલ્લાના મહુવા અને જેસર તાલુકાની સીમા વચ્ચે આવેલા મોટા ખુટવડા થી ઉગલવાણ ગામને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા કેટલાક સમયથી અત્યંત દયનીય સ્થિતિમાં છે. ગામ લોકોના જણાવ્યા મુજબ હાલ માર્ગ પર ઊંડા ખાડા, ધોવાઈ ગયેલા નાળાઓ તથા તૂટેલા ભાગો આવા સ્તરે પહોંચી ગયા છે કે સામાન્ય વાહન ચાલન પણ જોખમરૂપ બની ગયું છે. રોજિંદા આવતા જતા લોકો, વિદ્યાર્થીઓ તથા ખેડૂતો માટે આ માર્ગ જીવલેણ પડી રહ્યો છે. વરસાદી ઋતુમાં માર્ગ પરથી પસાર થવું જાણે મોતને આમંત્રણ આપવા સમાન છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનોને વારંવાર અટકવું પડે છે, તો ઘણી વખત વાહનો ખાડામાં ફસાઈ જાય છે. આસપાસના ગામ તથા ખેત વિસ્તાર માટે જીવનરેખા સમાન આ માર્ગની બિસ્માર સ્થિતિને કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળે છે. અનેકવાર અકસ્માત સર્જાઈ ચૂક્યા હોવા છતાં તંત્ર સૂતું હોવાનો આક્ષેપ સ્થાનિક કરી રહ્યા છે. આ રોડમાં રોજ અકસ્માતની ભીતિ છે. બાળકો સ્કૂલ જાય ત્યારે દિલ ધડકતું રહે છે. તંત્રને અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ કામગીરી થતી નથી. હવે લોકોના જીવ સાથે રમવાનું બંધ થવું જોઈએ. રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે એ સમજાતું નથી. રોજ આવજાવ મુશ્કેલ બની ગઈ છે. ટ્રેક્ટર પણ પસાર થવામાં મુશ્કેલી પડે છે, તો બાઇકવાળાની શું હાલત થતી હશે તે વિચારવા જેવી વાત છે. ખેતરમાંથી પાક લઈને જવા પણ માર્ગ મળતો નથી. નાળાઓ ધોવાઈ ગયા છે, રોડ તૂટી ગયો છે. આ સ્થિતિ જો તાત્કાલિક સુધરે નહીં તો કોઈ મોટો અકસ્માત થયા પછી જ તંત્ર જાગશે કે શું? ત્યારે સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક માર્ગની મરામત શરૂ કરી લોકોના જીવ અને વાહન વ્યવહાર સુરક્ષિત કરવામાં આવે. માર્ગની હાલત જોતી તાત્કાલિક રિસર્ફેસિંગ અને નાળાનું પુનઃબંધારણ જરૂરી હોવાનું લોકો કહી રહ્યા છે.
મારું નામ નરેશભાઈ પાતાભાઈ અડિયા, મોટા ખુટવડા. અહીંયા મારી વાડી આવેલી છે ને આ રસ્તો હાવ બધો ખરાબ છે. વારા ઘડીએ પાણી બહુ આવે છે ને હા આ રસ્તો સારો વહેલી તકે થાય તો સારું એમ. પાણીની બે નેવડા આવે છે બહુ ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો. વહેલી તકે.
મારું ગામ મોટા ખુટવડા, મહુવા તાલુકો ને જિલ્લો ભાવનગર, અને ઉગલવાણ જવા માટેનો રસ્તો છે આ. અને આ નિશાળિયા ખોટો મોટા ખુટવડા ગામે આવે છે, પણ એને તે તકલીફ પડે છે. અને દવાખાના છે, દવાખાને આવવામાં તકલીફ પડે છે. દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતો હેરાન થાય છે, બધા વાહનવાળા હેરાન થાય છે. કંઈકના એક્સિડન્ટ થઈ ગયા છે અહીંયા, કંઈક ફોર વ્હીલર તોડી નાખી છે, કોઈકને ટ્રેક્ટરે ઊંધું પડેલું છે આમાં. અને ભાઈ માથોડા સામું ખાડો પડી ગયો છે આ. તો એ હવે સરકાર આમાં ધ્યાન નથી દેતું.